વડોદરા અને સાબરકાંઠા બાદ હવે સૌરાષ્ટ્ર ભાજપમાં ભડકાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે સૂત્રોનું માનીએ તો પૂર્વ કેબિનેટ મંત્રી જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં નથી દેખાતા, ના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે જઈ રહ્યા છે અને જ્યાં પેટા ચૂંટણી આવી રહી છે ત્યાં પેટા ચૂંટણીમાં હવે ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહ્યા છે. કયા કોણ છે આ નેતા? કેમ ભારતીય જનતા પાર્ટીમાં પોતાના ઘટતા કદના કારણે નારાજ થયા છે અને પેટા ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે? એટલે કે શું ભારતીય જનતા પાર્ટી છોડીને તેઓ કોંગ્રેસમાં જઈ રહ્યા છે? કરીશું આજ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ હવે છવ્વીસે છવ્વીસ ઉમેદવારોના નામની ઘોષણા કરી દીધી છે, પરંતુ જે પાંચ સીટો ઉપર પેટા ચૂંટણી થવાની છે, આ પાંચ સીટોની પેટા ચૂંટણીના ઉમેદવારોના નામમાં એવું કહેવાય રહ્યું છે કે પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, જે લોકો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે તેવા જ નેતાઓને અહીંયા આગળ ટિકિટ આપવામાં આવશે. એટલે ભારતીય જનતા પાર્ટીને આમાં ઉમેદવારોને શોધવા માટે ઝાઝી મથામણ નથી કરવાની. પરંતુ માણાવદર સીટ ઉપર હવે ભારતીય જનતા પાર્ટીનો પેચ ફસાઈ ગયો છે, કારણ કે jawahar chavda જે વિજય રૂપાણી સરકારમાં પૂર્વ કેબિનેટ મંત્રી હતા, ઘણા વખતથી ભારતીય જનતા પાર્ટીમાં પોતાના કદને નાનું થતું જોઈ રહ્યા હતા અને હવે તેમની નારાજગી જે છે તે ઉડીને આંખે વળગે એવી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં jawahar chavda નથી દેખાતા. પોતે નારાજ છે ભારતીય જનતા પાર્ટીમાં તે પણ તેઓ સ્પષ્ટપણે નથી કહેતા, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં કે કાર્યાલય ઉપર કે કોઈ પણ અત્યારે ઇલેક્શનનો સમય છે તેવામાં પણ તેઓ નથી દેખાઈ રહ્યા. એટલે માનવામાં આવી રહ્યું છે કે jawahar chavda પોતે નારાજ છે. આમ તો jawahar chavda એ કોંગ્રેસના કાર્યકર હતા. વર્ષો સુધી jawahar chavda કોંગ્રેસની અંદર ધારાસભ્ય પદ ઉપર રહ્યા અને બે હજારને કારણ કે વિજય રૂપાણી જે વખતે મુખ્યમંત્રી બન્યા ત્યારે jawahar ચાવડાને કેબિનેટ મંત્રીનું પદ મળતું હતું. તેના કારણે એવું કહેવાય છે કે તેઓએ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી અને માણાવદર સીટ ઉપરથી પેટા ચૂંટણી લડ્યા, ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી જીત્યા અને કેબિનેટ મંત્રી બન્યા. ત્યારબાદ હવે અરવિંદ લાડાણી, કારણ કે બાવીસની ચૂંટણી જે છે તે jawahar chavda હારી ગયા હતા. વિધાનસભાની ચૂંટણીમાં અરવિંદ લાડાણીએ તેમને જીત જીતી ગયા હતા. હવે અરવિંદ લાડાણી જે કોંગ્રેસના ધારાસભ્ય હતા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા અને jawahar chavda જે છે તેમનું શું થશે તેવી ચર્ચા પણ આપણે ઘણીવાર કરેલી છે, કારણ કે jawahar chavda Manavadar seat ઉપરથી પોતે ધારાસભ્ય હતા, પોતાનું પરિવારનું નામ પણ ઘણું મોટું માનવામાં આવે છે અને તેવામાં અરવિંદ લાડાણીના ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરવાથી પેટા ચૂંટણી હવે આ થશે. પેટા ચૂંટણીમાં એવું કહેવાય છે કે અરવિંદ લાડાણીને માણાવદરની સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે ને અરવિંદ લાડાણી ત્યાંથી ચૂંટણી લડશે. તો jawahar ચાવડાનું શું થશે? કારણ કે jawahar chavda એ પોતે પોતાના રાજનીતિક કદ માટે જાણીતા હતા અને પોતાના રાજનીતિક વર્ચસ્વ માટે પણ જાણીતા, પણ ધીરે ધીરે આ વર્ચસ્વ ઓછું થઈ રહ્યું છે, કારણ કે એવું કહેવાય છે કે સત્તા વગરનો નેતા નકામો. jawahar chavda ચૂંટણી હારી ગયા બાવીસની અંદર. હવે jawahar chavda પાસે કોઈ પણ પ્રકારની સત્તા તો છે નહીં, ના સંગઠનની અંદર તેમની પાસે કોઈ કામ છે. તેવામાં jawahar chavda અત્યારે ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ ચાલી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તેમને અન્ય કોઈ કામ કે અન્ય કોઈ જવાબદારી સોંપી નથી. અને હવે એવું કહેવાય રહ્યું છે કે jawahar chavda જે છે એ પેટા ચૂંટણીમાં જમ્પ લાવશે અને પેટા ચૂંટણીમાં જમ્પ લાવશે તો ક્યાંથી જમ્પ લાવશે? કારણ કે શું jawahar chavda પોતાની નારાજગીના ચલતા પોતાની ઘર વાપસી કરશે? એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેઓ શક્તિસિંહ ગોહિલના સંપર્કની અંદર છે અને બની શકે કે પેટા ચૂંટણીમાં કોંગ્રેસ જે છે તે તેમને ત્યાંથી જ ટિકિટ આપી દે. જે માણાવદરની સીટ જે છે જેના ઉપર ટ્રેડિશનલી કોંગ્રેસના jawahar chavda જીતતા આવ્યા હતા, પરંતુ બાવીસની ચૂંટણીની અંદર તેઓ હારી ગયા ભારતીય જનતા પાર્ટીની ટિકિટમાંથી. તેવામાં ફરીથી પેટા ચૂંટણીમાં, કારણ કે કોંગ્રેસે પણ ઉમેદવાર શોધવાનો છે, અરવિંદ લાડાણી જે કોંગ્રેસમાં હતા અને ચૂંટણી જીત્યા પછી તેમને દગો આપી દીધો કોંગ્રેસને, તો કહેવાય છે કે jawahar chavda ત્યાંથી ચૂંટણી લડવા ઈચ્છે છે અને બની શકે કે કોંગ્રેસમાંથી તેઓ પેટા ચૂંટણી લડે અને ભારતીય જનતા પાર્ટીમાં જે રીતનું અત્યારે ભડકો થયેલો છે, જે રીતની નારાજગી ચાલી રહી છે jawahar ચાવડાની, તેને જોતા તેઓ કોંગ્રેસમાં પણ જોડાઈ શકે છે. એટલે નક્કી માનવામાં આવે છે કે jawahar ચાવડાની નારાજગી તો ઉડીને આંખે વળગે એવી છે, એટલે નક્કી માનવામાં આવે છે કે jawahar chavda બની શકે કે આવનારા દિવસમાં પેટા ચૂંટણીના ઉમેદવારોના નામની ઘોષણા થાય તે પહેલા કેસરીઓ છોડીને કોંગ્રેસના પંજાને પકડી લે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.